બધાને મારા રામ રામ. સુલિયાત ગામમાં, આપણા મોરવા હડફ તાલુકામાં માતા અંબેના મંદિરના પટાંગણ, જ્યાં દર વર્ષે માતાજીના નવલા નોરતા માટે નવે નવ દિવસ આ વિસ્તારના બહેનો, ભાઈઓ, યુવાનો, ખાસ કરીને સુલિયાત ગામની જે ટીમ છે, યુવા ટીમ, એ નવે નવ દિવસ આરાધના કરી આ જે ભૂમિ છે, એ ભૂમિને માતાના ગરબા રમી પવિત્ર કરવાનું કામ જે કર્યું છે, પહેલાં તો એ બધાને નમન વંદન. અને નવમો પાટોત્સવનો કાર્યક્રમ છે. અહીંયા ઉપસ્થિત સહેરાથી આવેલા પરમ પૂજ્ય માતાજી અને સામે મારી માટે મારા ભગવાન, મારા હૃદયમાં સમાયેલા તમામ મારા મતદારો, મારી બહેનો, મારા વડીલો, ભાઈઓ, મારા હાથ પગ સમાન કે જેમની સામે જોઈ આ વિસ્તારમાં કામ કરવાનું મન થાય, જેમની આંખોમાં જોઈ આ વિસ્તારને વિકાસના પંથે ચડાવવાનું કામ અને મન થાય, એવા તમામ મારા વડીલો આગેવાનોને પણ વંદનને રામ રામ. આજે આવી ત્યારે મેં સાંભળ્યું કે વાત થતી હતી અંધશ્રદ્ધા વિશે. ખરેખર આ વિસ્તારમાં જરૂર છે શિક્ષણનો પાયો મજબૂત કરવાની. અને કોઈ પણ સમાજમાં અંધશ્રદ્ધા ક્યારે દૂર થાય? એ સમાજમાં શિક્ષણનો પાયો મજબૂતીથી આગળ વધે, કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ના રહે, કોઈ પણ દીકરી શિક્ષણથી વંચિત ના રહે. શિક્ષણનો પાયો મજબૂત હશે ત્યાં ઓટોમેટિક અંધશ્રદ્ધા નાબૂદી થશે. અને સંકલ્પ કરીએ, માત્ર પોતાનું બાળક નહીં પણ પોતાનો પરિવાર, આજુબાજુમાં પણ નાનો દીકરો કે દીકરી હોય ને આજુબાજુ એના માતા પિતા ના હોય, વડીલ ના હોય એવા પણ બાળકો છે, એની પર દરકાર ને એનું પણ ધ્યાન આપણે બધાએ સાથે મળીને એક પરિવારના રીતે રાખવાનું છે. કારણ કે કોઈ પણ દેશની પ્રગતિ, રાષ્ટ્રની પ્રગતિ, ઉન્નતિ એ દેશના બાળકો અને યુવાનો પર નિર્ભર હોય છે. અને જો બાળકો અને યુવાનો શિક્ષણથી વંચિત હોય તો એ દેશની, રાષ્ટ્રની પ્રગતિ થઈ શકતી નથી. અને એટલા માટે જ બાળકો ભારત દેશનું ભવિષ્ય છે, દેશનું ભવિષ્ય છે.
જે પણ વતન છે, જે પણ સમાજ છે, એની દીકરી જો ભણેલી ગણેલી હશે તો એક દીકરી બે કુલને તારે છે. આ શક્તિ રહેલી છે શિક્ષણમાં. મારું એટલું જ કહેવું છે કે દરેક યુવાનોને એટલું જ કહેવું છે કે સાથે મળીને, સૌ સાથે મળી શિક્ષણની ભૂખ ભાંગવાનું કામ સાથે મળીને કરીએ અને વ્યસન મુક્તિમાંથી મુક્ત થઈએ. આપણે બધા માનવી છીએ, ભગવાન તો નથી. જે ઘી હોય ને, તમને ખબર હશે, શિયાળામાં ઘીને દીવો, માતાજીને દીવો કરવાનો હોય તો પહેલા ઘીને ગરમ કરવું પડે, દસી લેવી પડે. એ દસી ગરમ કરેલા ઘીમાં બોળી હાથમાં રાખી દબાવીને પછી દિવેટ કરી અને પ્રજ્વલિત કરવી પડે. અને જે ઘી ગરમ કરેલું હશે, થોડી વારમાં જોશો તો એ જ તપેલીમાં એ જ ઘી ફરીથી જામી ગયું હશે. એવા જ આપણા વિચારો પણ છે. અહીંયા આવીને એટલું બધું થઈ જશે, મારે આમ કરી નાખવું છે, તેમ કરી નાખવું, ઘરે જઈને મજે મસાલો નહીં ખાઓ, ઘરે જઈને ચૂટકી પાન પડીકી નહીં ખાઓ, અહીંયા સંકલ્પ કરશે, પણ જેવો પાનનો ગલ્લો આવશે ને ત્યાંથી એક ખીચામાંથી હાથ નીકળશે, 10ની નોટ નીકળશે અને બીજા હાથે પાન પડીકી કરી આમ આમ હલાઈ હલાઈ અને એ જ મસાલો મોઢામાં નાખવાનું કામ બહેનો પણ કરે છે અને ભાઈઓ પણ કરે છે. ને તમને જોઈને બાળકો શીખી રહ્યા છે. હું જોઉં છું કે ખેતરમાં કામ કરતા હોય અને ખેતરમાં કામ કરે ત્યારે બાળકને બૂમ પાડીને બોલાવે, એ ભાઈ મન્યા અહીંયા આવ, આ ચૂટકી લઈ આવજો. એટલે એ મન્યો દુકાને જશે, ત્રીજી વખત બીજી વખત જશે, પછી દુકાનવાળાને કહેશે એક મારી માટે પણ આપજો, મારે ચાખવી છે. અને આ શરૂઆત પાયો એ બાળકમાં થઈ જાય છે. ભૂલ આપણાથી થતી હોય છે. બાળક સહજતાથી, બાળક જે છે એ કાચી માટીનું બનેલું છે. માટીમાંથી મૂર્તિ બનાવાય અને મૂર્તિમાંથી ભગવાનને પ્રાણ પ્રતિષ્ઠા આપણે કરીએ છીએ. અને એવું જ બાળક જ્યારે હોય અને આપણે એમાં કેવા પ્રાણ પૂરીએ છીએ એ આપણે અંતરાત્માને પૂછવાની જરૂર છે. તમારા બધાના આશીર્વાદથી આ વિસ્તારમાં શિક્ષણ માટે હું એવું કહું છું કે ઘણાય રસ્તા કરીશ, રોડ રસ્તા બધું જ કરીશ, પણ 15 વર્ષ પછી એ જ રોડ રસ્તા ઉખડી જશે. ફરી પાછા કહેશો કરો ને બેન, ઉખડી ગયા, ખાડા પડી ગયા. પણ શિક્ષણનો પાયો મજબૂત હશે એ આદિકાળ સુધી કોઈને ઉખાડવાની હિંમત નથી.
અને એવું જ કામ તમારા બધાના આશીર્વાદથી આ વિસ્તારમાં કેજીથી માંડીને senior KG, junior KG English મીડિયમનું માધ્યમ મોરા ખાતે સ્કૂલ ચાલી રહી છે. આઠમા ધોરણ સુધી બાળકો ભણી રહ્યા છે, ફાકડું ઇંગ્લિશ બોલી રહ્યા છે અને એ જ બાળકો 9થી 12 ધોરણ સુધી પણ અવિરત ભણે એના માટે પણ સરકારમાં આપણે દરખાસ્ત કરેલી છે, જેથી કરીને બાળકો ત્યાંના ત્યાં જ શિક્ષણ ઇંગ્લિશ મીડિયમમાં લઈ શકે. એની સાથે કોલેજ પણ છે, આઈટીઆઈ પણ છે. અને આપણા જિલ્લામાં કોઈ બીમાર વડીલ પડે અને એ બાળક ભણી ગણીને આગળ વધી એ દર્દીનું દુઃખ જાણી દવા આપી શકે, એનો દર્દ જાણી શકે, ડોક્ટર બની શકે, એના માટે મેડિકલ કોલેજ પણ પંચમહાલ જિલ્લામાં 500 કરોડથી ઉપર બની રહી છે. અને આપણા બાળકો ભણી રહ્યા છે, આપણા વિસ્તારના બાળકો, દીકરીઓ ભણી રહી છે. તો આ જે તપ જે કર્યું છે શિક્ષણનું, તમારા બધાના આશીર્વાદથી થયું છે. કેટલી દીકરીઓ છે આજે 33% અનામત આપી છે, એમાં કોઈ કોન્સ્ટેબલ બની છે, કોઈ પોલીસમાં છે, કોઈ આર્મીમાં છે. અને આજે કલ્પના ચાવલા જેવી દીકરી એરોસ્પેસમાં પણ છે. એટલે આ ભારતનું જે છે એ ભારતની મૂડી છે. અને ભારત એટલે આધ્યાત્મિક વાતાવરણ સાથે, ઋષિમુનિઓ અને પરંપરાઓ સાથે જોડાયેલું એટલે ભારત દેશ. અને આદિકાળથી રામ ભગવાન સાથે જોડાયેલો આ દેશ છે. અને આજે વધારે ન કહેતા, મને આનંદ છે કે અંધશ્રદ્ધા માટે કોઈએ હાકલ કરી હશે તો આપને આભાર છે કે તમે અંધશ્રદ્ધા માટે, વ્યસન મુક્તિ માટે કંઈક કર્યું. મારા આટલા બધા અહીંયા લોકો બેઠેલા છે, તમારા આશીર્વાદથી હેલ્થમાં કામ કરવાનો મોકો મળ્યો. એક અંધશ્રદ્ધા એવી પણ છે કે વ્યક્તિનું મૃત્યુ થાય એટલે એ વ્યક્તિનું મૃત્યુ થયા ત્યારે મોક્ષ ક્યારે મળે, સદગત ક્યારે મળે? કે એને બરાબર આપણે અગ્નિ સંસ્કાર કરીએ, પંચતત્વોમાં વિલીન થાય તો જ એને મોક્ષ મળે. ખરેખર મોક્ષ મળે છે ખરું? ઉપર જઈને કોણ પૂછીને આવ્યું છે? મોક્ષ તો અહીંયા જ મળશે, આ જ જન્મમાં, આ જ ભવમાં જીવંત મળશે, પણ સત્કર્મોથી મળશે, કોઈનું ભલું કરવાથી મળશે, કોઈનું ભલું વિચારવાથી મળશે. અને એ જ કામ બધાએ સાથે મળીને કરવાનું છે. મોક્ષના દરવાજા ઓટોમેટિક ખુલી જવાના છે.
ગુજરાત રાજ્યમાં તમે કોઈ દિવસ કોઈ જાણ્યું હશે તો કોઈ દર્દીને કિડની ફેલ થઈ ગયેલી છે અને 35 વર્ષનો યુવાન છે, એને કિડનીની જરૂર છે. હવે 35 વર્ષનો યુવાન, એની આખી જિંદગી પડેલી છે, પણ કોઈ યુવાન અથવા કોઈ બેન જે બ્રેન ડેડ થયેલું છે, એ બ્રેન ડેડ થયેલું વ્યક્તિ જો યુવાનને કિડની આપે તો યુવાન જીવી શકે છે. મારે એટલું જ કહેવું છે કે આ એઆઈનો યુગ છે, રોબોટિક્સનો યુગ છે. અત્યારે ઓપરેશન વ્યક્તિ નહીં, રોબોટ કરી રહ્યા છે. એ આ યુગ છે ભારત દેશનો. આદિકાળથી વૈજ્ઞાનિકો ભારત દેશમાં, આપણે તો અત્યારે પ્લેન જોઈ રહ્યા છે, પણ ઋષિમુનિઓ પહેલાથી પ્લેન ઉડાડતા હતા. એવું જ ભારત દેશ છે આપણું. તો કહેવાનો મતલબ કે મારે એટલું જ કહેવું છે કે આપણા ગુજરાત રાજ્યમાં સોટો કરીને અંગદાન મહાદાન આ પ્રવૃત્તિને પણ વેગ આપવો પડશે બધાએ ભેગા થઈને. એક વ્યક્તિ 8થી 9 લોકોનો જીવ બચાવી શકે છે. મેં પણ મારા અંગનું ડોનેટ અત્યારથી જ નોંધણી નોટોમાં કરી દીધેલું છે. મને કાંઈ ભવિષ્યમાં થઈ જાય, કદાચ હું બ્રેન ડેડ થઈ જાઉં, હું ભલે મારી આંખ બંધ હશે, પણ મારી આંખ કોકને અંગદાન થયું હશે, મારા ફેફસા કોકને અંગદાન થયા હશે, મારા હાથ કોકને અંગદાન થયા હશે, એ વ્યક્તિ દોડશે, ચાલશે, બોલશે, આંખેથી જોઈ શકશે. એ દાન કરવાની પણ જરૂર છે, એમાં પણ આગળ વધવાની જરૂર છે અને અંધશ્રદ્ધામાંથી એમાંથી પણ બહાર નીકળવાની જરૂર છે. પરિવારને વેદના હોય, માણસ વયું ગયું હોય અથવા તો બ્રેન ડેડ એટલે કે એ મૃત્યુ અવસ્થામાં જ હોય, ના બોલી શકે, એનું મગજ પણ ચાલતું હોય પણ કંઈ કરી ના શકતું હોય, અને એવી વ્યક્તિ ડૉક્ટર પણ કહી દે પણ હવે કંઈ નહીં થઈ શકે, તો એ વ્યક્તિ પરિવાર સમજાવટથી એ વ્યક્તિનું અંગદાન થઈ શકે છે. તો વિચાર કરો કેટલા લોકો અંગદાન કર્યું. ગુજરાત રાજ્યમાં દુનિયામાં સૌથી મોખરો આપણું ગુજરાત રાજ્ય અંગદાન માટે છે. અને હમણાં જ 4 મહિનાનું બાળક, એની માતાએ એના કાળજા સમા કટકો એવી બ્રેન ડેડ થઈ ગયેલું બાળક, એનું પણ અંગદાન કર્યું એ 4 મહિનાના બાળકનું. તો વધારે ન કહેતા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત, મને માત્ર ને માત્ર તમારા આશીર્વાદથી જ મારું બધું ચાલે છે.
કહેવાય ને કે ભાઈ પેટ્રોલ જોઈએ એમ, પણ મારું પેટ્રોલ તો અહીંયા જ છે. જે ઉર્જા, જે હિંમત, જે વિશ્વાસ, જે પ્રેમ જે મારા વિસ્તારથી મને મળી રહ્યો છે અને એના લીધે જ વિકાસની ગાડી સરર મોરવા હડફની ચાલી રહી છે. ઘણા એવું કહેતા હશે, આ રસ્તો તો જુઓ બેન, ક્યારના કોશો કરતા નથી એમ, હવે અમારા બાઇકવાળા અમારી કરોડરજ્જુ રહી ગઈ એવું કહેતા હશે, હે ને? તો મને આનંદ છે કે બેન છે ને એક કૂદકો મારે, બીજા બે કૂદકો ઓટોમેટિક મરાઈ જાય છે. હમણાં જ આ રસ્તો 4 લેનનો મંજૂર કરીને બજેટમાં આવેલી છું, 4 લેન. એટલે આપણું જાણે અમદાવાદમાં ફરતા હશે એવું લાગશે હો, સુલિયાતમાં પણ. છેક સંતરોડથી સંતરામપુર સુધી ટેકનિકલી એનું ખૂબ લાંબી પ્રોસેસ હોય છે, પણ એક મોટું કામ જે છે આપણા વિસ્તારનું, કેમ લાગવું જોઈએ કે શહેરમાં જે વિકાસ થાય છે એવો જ વિકાસ મારા ગામડામાં પણ થાય છે અને એ કામ તમારા લીધે થયું છે. એટલે માતા જગદંબા અને મા અંબે બધાના આશીર્વાદથી મારા વિસ્તારના લોકોનું હર હંમેશ હિતનું કામ થાય અને શિક્ષણ પૂરજોશમાં બધા બાળકોને મળે એવી જ મારી અંતિમ ઈચ્છા હશે કે શિક્ષણથી જ બધો સમાજ આગળ જાય, ત્યારે શિક્ષણમાં દીકરીઓ પણ આજે આગળ જાય, દીકરાઓ પણ આગળ જાય અને સમાજનું, દેશનું, રાષ્ટ્રનું નામ રોશન કરે એ જ હતી અર્થતા. બધાને બધાને રામ રામ.